ભરૂચની પ્રાથમિક શાળાઓમાં આનંદદાય શનિવારમાં 90,000 બાળકો દફતર વિના શાળાએ પહોંચી વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર જોડાયા હતા. ભરૂચ જિલ્લાની 876 પ્રાથમિક શાળાઓમાં ગતરોજ ખાસ દિન રહ્યો હતો, જ્યારે 90,000થી વધુ વિદ્યાર્થીઓ દફતર વિના શાળાએ હાજર રહીને વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. જીસીઈઆરટી દ્વારા સમગ્ર રાજ્યમાં પ્રાથમિક શાળાના બાળકો માટે બેગલેસ શનિવારનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના તમામ શાળાઓમાં બાળકો માટે આનંદદાય શનિવાર અને બેગ ફ્રી ડેનું આયોજન કરાયું હતું. આ દિનનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાંથી મોબાઈલ ફોનના વધતા ઉપયોગ સામે જાગૃતતા ફેલાવવાનું અને તેમની શારીરિક, માનસિક તથા સામાજિક વિકાસ માટે સ્કૂલે રમૂજી, રચનાત્મક અને અનુભવાત્મક અભિગમ વિકસાવવાનો છે. બાળકોને વિવિધ ક્ષેત્રોની મુલાકાતો, કારકિર્દી અંગેની વાતચીત, રમતગમત અને અન્ય સહ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓ દ્વારા ભણતર ઉપરાંત હુનર વિકાસનો પણ અવસર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓની શાળાની સાથે જોડાણ વધશે, તેમની શૈક્ષણિક સફર વધુ આનંદદાયી બની રહેશે અને મોબાઈલને બદલે પ્રેક્ટિકલ અનુભવ પર ધ્યાન કેન્દ્રિત થશે.
Okay, start.
હું જાગૃતિ ઢોડિયા, સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક 39, ભરૂચ. સરકારશ્રીના પ્રયાસથી આજ રોજથી આનંદદાયી શનિવાર તેમજ બેગલેસ ડેની ઉજવણી શરૂ થઈ છે. તો આજ રોજ અમારી શાળા સ્ટેશન રોડ મિશ્ર શાળા 39માં મોક ડ્રીલ તેમજ સમૂહ કવાયત કરાવવામાં આવી રહી છે. આપણે જોઈએ તો અત્યારના બાળકો મોબાઈલમાં એકદમ વ્યસ્ત રહે છે. આપણે કશું કહીએ તો કશું સાંભળતા નથી. જો આપણે આપણે ભણતા તે રીતે નવી નવી રમતો રમાડીશું તો એ લોકોની એકાગ્રતા વધશે, ત્વરિત નિર્ણય શક્તિ લેતા થશે. અને તો આજરોજ અમારી શાળામાં મોક ડ્રીલ પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી છે.